મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણાના બેચરાજીના તીર્થધામ ખાતે પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે બેચરાજી ખાતે ચાલતા કૂટણખાનામાં રેડ કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. અશોક જાટ, અક્ષય રાવળ તથા રજુ ચૌધરીની પોલીસે અટકાયત કરી છે. તો છેલ્લા ઘણા સમયથી પરપ્રાંતીય મહિલાઓને લાવીને દેહ વેપાર કરવામાં આવતો હતો. પોલીસ દ્વારા તીર્થધામમાં ચાલતા ગોરખ ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પીવી થાઈસ્પાના નામે ચાલતો હતો આ ગોરખ ધંધો. બેચરાજી પીઆઈ એચ.એસ. આનંદની સરાહનીય કામગીરી કહી શકાય. તીર્થધામમાં ગોરખ ધંધા ચલાવતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. સુનિલજી, બેચરાજી તીર્થધામ ખાતે પોલીસ દ્વારા આ રેડ કરવામાં આવી હતી, કૂટણખાનું ઝડપી પાડ્યું છે, શું કહેશો આને લઈને?
જી બહાર અત્યારે જે કહેવાય છે કે બધા પરપ્રાંતીય લોકો ત્યાં મારુતિ સુઝુકીનો પ્લાન્ટ છે, હોન્ડાનો પ્લાન્ટ છે, આ બધા લોકો ત્યાં નોકરી કરતા હોય છે અને એમનું રહેણાંક જે કહેવાય છે વિસ્તાર બેચરાજીમાં હોય છે. તો અમને અમારા જે રિપોર્ટર છે ઈશુબા દરબાર, જે બેચરાજી તાલુકા લેવલના રિપોર્ટર છે, જેમના દ્વારા આપણી ટીવી ચેનલને જાણ કરવામાં આવી હતી કે સાહેબ આપણે તીર્થધામની અંદર આ રીતનું દૂષણ ચાલી રહ્યું છે. તો એ કરી અમે બપોરના સમયે કંટ્રોલને વર્દી લખાવી હતી. buletinindia ટીવી ચેનલથી અમને મહેસાણા જે કંટ્રોલ રૂમમાં વર્દી લખાઈ હતી અને પીઆઈ શ્રી એચ.એસ. આનંદ જે કહેવાય છે પીઆઈ ત્યાંના બેચરાજીના સ્થાનિક પીઆઈ છે પોલીસ સ્ટેશન, એમને પણ ટેલિફોનિક જાણ થઈ હતી. તાત્કાલિક સત્વરે કોઈ પણ રાહ જોયા વગર તાત્કાલિક રેડ કરી અને ત્રણ આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. એટલે મહેસાણા જિલ્લા પોલીસ સતત ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને આવા જે દૂષણો ચાલતા હોય છે તો જનતાના, ત્યાંના લોકલ જનતાના પણ અમે એક મેસેજ આપીએ છીએ, કંઈ બી આવું હોય તો અમારા સ્થાનિક રિપોર્ટર અથવા અમારી બી ઇન્ડિયા ન્યૂઝને આપ અમારા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી અને આવા જે કોઈ બી ગોરખધંધા જો તીર્થધામમાં ચાલતા હોય તો સત્વરે બંધ કરાવવા. અને ખરેખર બેચરાજી પોલીસની ખૂબ ઉમદા કામગીરી રહી છે, એ બદલ પીઆઈશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બી ઇન્ડિયા પરિવાર તરફથી.
જી સુનિલજી, ચોક્કસથી કહી શકાય પોલીસ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. બેચરાજીના પીઆઈ દ્વારા પણ આ સરાહનીય કામગીરી કહી શકાય.
અને બીજું કે
જી જી સુનિલજી.
અને બીજું જે કહેવાય છે કે આ જે કૂટણખાનું જે ચલાવતો હતો એ કોઈ ચૌધરી નામનો, રાજુ ચૌધરી નામનો શખ્સ હતો, જે બહારથી મહિલાઓ ભાડે લાવતો હતો અને મહિલાનું શોષણ થતું હતું. એટલે જે કહેવાય છે મહિલા ક્રાઇમના પણ આ રીતે આવા કોઈ બી કૂટણખાના કે સ્પા ચાલતા હોય તો એની ઉપર આ રીતે રેડ કરવી અને આવું બધું બંધ કરાવવું જોઈએ, એવી ખાસ રજૂઆત મહેસાણા જિલ્લાના પોલીસને છે. અને જ્યાં પણ એક અવાજ મીડિયા બન્યું અને અત્યારે અમારી જે સમગ્ર જે કહેવાય છે આજે પર્દાફાશ કર્યો છે અને ત્રણ આરોપીને પકડ્યા છે, જેની અંદર એક માલિક છે અને બે ત્યાંના કસ્ટમરો કોઈ છે. એમને હારીજ રોડ ઉપર જે પોલીસ ચોકીની 500 મીટરની અંદર મારુતિ પ્લાઝા આવેલું છે, એના ફર્સ્ટ ફ્લોર ઉપર આ કૂટણખાનું છેલ્લા વર્ષોથી ચાલતું હતું અને આ જે પહેલા માળે રેડ કરી અને પોલીસે ત્રણ આરોપીને સત્વરે પકડી અને લોકઅપ હવાલે કર્યા હતા.
જી સુનિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
મહેસાણાના બેચરાજી તીર્થધામ ખાતે પોલીસ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી છે, જેમાં બેચરાજી ખાતે ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ કર્યો છે, જેમાં ત્રણ આરોપી ઝડપાયા છે, જેમના નામ છે અશોક જાટ, અક્ષય રાવળ તથા રાજુ ચૌધરી.